અમદાવાદ જિલ્લાના બાવળામાં સતત નવમા વર્ષે આજરોજ બાવળા તાલુકાના 93 પ્રભુ વત્સલ બાળકો તથા 152 દિવ્યાંગ બાળકોની દિવાળી નિમિત્તે મીઠાઈ, ફરસાણ તથા શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ સંવેદના તથા વર્ષ દરમિયાન વય નિવૃત્ત થયેલા નવ શિક્ષકોને સન્માનિત કરવાના કાર્યક્રમનું બાવળા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સિદ્ધરાજસિંહ સોઢા અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં બાવળા તાલુકા મામલતદાર સાહેબ શ્રી રઘુવીરસિંહ સોલંકી સાહેબ, બાવળા તાલુકા કારોબારી ચેરમેન વાસુભાઈ ડાભી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જિગીસાબેન મહેતા, બીઆરસી કોઓર્ડિનેટર દિગ્વિજયસિંહ મોરી તથા બાવળા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદાર શ્રી, કારોબારી સભ્ય તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બાવળા તાલુકાના તમામ શિક્ષક મિત્રોના આર્થિક સહયોગ થકી કાર્યક્રમ સફળ રહ્યો, જે બદલ સહયોગ આપનાર તમામ શિક્ષકોનો બાવળા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ સદસ્યનો આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર જાદવ ઘનશ્યામ, બાવળા.